નમસ્કાર. આજે તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસ, સુઈગામ તાલુકાના ભરડવા ગામે આપણે આવેલા છે. મારી સાથે અહીં અમારા ડિસ્ટ્રીબ્યુટર સુઈગામ સંઘમાંથી હીરાબા છે, અહીંના ખેડૂત છે અને અમારી કંપનીમાંથી જોરાભાઈ. શું નામ આપનું?
મૂળાભાઈ.
મોડાભાઈ. મોરાભાઈ, આપણે આ જીરુની અંદર પાયામાં તમે કયું ખાતર વાપર્યું?
મેગા કીટ પેલું વાપર્યું.
મેગા કીટ વાપરી.
હા,
મેગા કીટ તમે વાપરી, કેવું લાગ્યું શરૂઆતથી એનું પરિણામ?
સારું લાગ્યું એનું. મેગા કીટનું સારું પરિણામ,
સારું લાગ્યું. હમ શું જોવા મળ્યું મેગા કીટમાં વિશેષ તમને?
એકદમ છોડ વિકાસ સારો કરવા માંડ્યો.
વિકાસ જુસ્સાદાર એનો ઉગાવો થયો, વિકાસ સારો થયો, ફૂટ આજે સારી થઈ, બરાબર.
હા, સારી થઈ.
પછી તમે આમાં મેગા પાવર વાપરી,
હા, મેગા પેપરના બે ડોઝ આપ.
મેગા પાવરના બે ડોઝ આપ્યા.
હા,
ખેડૂત મિત્રો, આ વાવેતર છે એક બાર બે હજાર ત્રેવીસનું, આજે તારીખ થઈ સાત ત્રણ બે હજાર ચોવીસ, લગભગ ત્રણ મહિના ઉપરનું આ જીરું છે. આજે તમે જોઈ શકો છો કેટલા માળ થયા આમાં?
પાંચમાં આવશે.
પાંચ માળ થઈ ગયા, બરાબર. આશરે હાઈટ પોણા બે ફૂટ જેટલી છે છોડની, પોણા બે ફૂટ જેટલી છોડની હાઈટ છે જીરાની.
હા, બરાબર.
આજે જોઈ શકો છો એનો દાણો, લગભગ ભરપૂર દાણો, બધા જ દાણા ભરાયેલા છે પૂરેપૂરા ચક્કરની અંદર અને એકદમ બોલ્ડ મોટા દાણા.
ભરપૂર છે,
ચોક્કસ કહી શકો કે મેગા કીટ અને મેગા પાવરનું પરિણામ તમને સારું મળ્યું, બહુ સારું મળ્યું.
બહુ સારું એમ, બહુ સારું. એ વપરાય.
બધા વપરાય, બીજા ખેડૂતોને પણ ભલામણ કરાય.
હા હા, કહી શકાય.
લગભગ આટલા વિસ્તારમાં ઘણું બધું જીરું છે તમારું, બધામાં તમે વાપરેલું છે મેગા કીટ અને mega power.
હા, જીરું. હા, બધામાં Mega power છંટકાવ.
Mega power છંટકાવમાં લીધું હતું.
હા, મેગા પાવર છંટકાવ.
ખેડૂત મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો આ જે જીરું છે એની અંદર મેગા કીટ પાયામાં વાપરી, એમાં બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય છે, એનું પરિણામ છે. વત્તા મેગા પાવર કે જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે, સૂક્ષ્મ પોષક તત્વો પ્રવાહી સ્વરૂપે, કે જેના બે છંટકાવ આ જીરાની અંદર થયેલા છે, એનું ભરપૂર પરિણામ આજે આપણે જોઈ રહ્યા છે. હીરાબા, શું કેવું થાય છે તમારું?
પહેલું તો કહેવાનું કે ખેડૂતે મહેનત કરી છે અને મેગા કીટ જે વસ્તુ આવે છે એ બહુ રિઝલ્ટદાર વસ્તુ છે. છોડને પ્રાથમિકતાથી જ એનો કલર બદલે છે અને છોડની માવજત પૂરેપૂરી એમાંથી મળે છે. અને આજે નેવું પંચાણું દિવસ થયા છતાં આ છોડ હજી લીલું દેખાય છે અને સેલ ડિવાઈડ, એની ડાળીઓ, એની ફૂમકીઓ, એના દાણા પણ ધાણા જેવા છે અને લગભગ પાંચ માળ આ જીરાના એક છોડમાં દાણા અને પાંચ ફૂમકીઓ ઉપર બેસેલી છે. અને હજી પણ એવું ભરાવદાર છે કે હજી અત્યારે આટલી ગરમીના કારણે પણ હજી જીરું સુકાવાનું નામ લેતું નથી અને નવી નવી આ ફૂમકી તમારી નજર અમે દેખી રહ્યા છો, આ નવા ફૂલ આવવાની પ્રક્રિયા ચાલુ જ છે. એટલે જે તે આ માઇક્રોન્યુટન્સ અને મેગા પાવર એનું ગજબનું કોમ્બિનેશન જમીન અને ખેડૂતને અને રિઝલ્ટ મળે છે. અને જે મિત્રો જે બાકી મેગા કીટનો જો વપરાશ કરે ને તો એને જબરજસ્ત રિઝલ્ટ મળે છે, એમાં કોઈ પણ શંકાને સ્થાન નથી.
હીરાબા, તમે એરંડાના પણ ઘણા ફિલ્ડ જોયા હશે, એમાં પણ તમને મેગા કીટનું પરિણામ જોવા મળ્યું.
હા, સો ટકા અમે ખેડૂતોને સમજાવીએ છીએ કે ભાઈ તમે ડીએપીનું વાવેતર કરો છો, તમે એક બહુટા એટલે કે ત્રણ એકરની અંદર પાંચ પાંચ ચાર ચાર થેલા નાખતા હો તો કમસે કમ બે થેલા નાખો અને બે મેઘા કીટ નાખો તો તમને એનાથી પાંચ નહીં પણ છ ડીએપી નાખે એનાથી પણ વિશેષ તમને રિઝલ્ટ મળશે. અને તમારી જમીનની અંદર જે તે તત્વોની ઉણપ છે એ બધા તત્વો જમીનની અંદર આવી જાય છે, તે છોડને પોષણ મળશે અને છોડનો ગ્રોથ થાય છે, ગ્રોથ થાય છે એટલે ઓટોમેટિક તમને ઉત્પાદન પણ સારું મળશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બીજું કે આ જમીન પણ થોડી મોડી છે, ક્ષારવાળી ખરી?
હા, જમીન ક્ષારવાળી છે, મોળી છે, પાણી ભરાઈ જાય તો રેલાઈ જાય છે, પણ છતાંય આ ખેડૂતે જેમ કહ્યું એમ એમણે વાપર્યું, અમે આપ્યું અને એમણે બે શક વિશ્વાસથી લીધો અને એનું પરિણામ એની સામે આવ્યું છે. કારણ કે મેઘા કીટ પણ બે આમાં એક ત્રણ એકરમાં વાપરી અને પિસ્તાળીસ દિવસથી સાઠ દિવસ સુધીમાં બે મેઘા પાવરના સ્પ્રે કર્યા, એના કારણે ખેડૂતને એકદમ છોડનો સમયસર સ્પ્રે મળી જતા ગ્રોથ અને બધું એનું પરિણામ સામે આપણી નજર સામે દેખાય છે.
બરાબર. આપ થોડું ઝૂમ કરીને થોડું દાણાની પણ દેખાડી શકો છો લાઈવ વિડીયોની અંદર કે પાંચ માળ ઓલરેડી લઈ લીધા છે, હજુ પણ ગ્રીનરી એવી ને એવી છે, વત્તા નવા માળ ચાલુ જ છે કહી શકાય ને.
સો ટકા દેખાય.
ટૂંકમાં સમયથી વહેલા વળ્યું નથી જીરું. જીરું ટકી રહેવાનું એટલું જ કારણ કે બધા જ પ્રકારના પોષક તત્વો આમાં મળી રહે, બરાબર ને?
બરાબર.
એક મહિના ઉપર પાણી છોડ્યા થયું છે,
બરાબર.
હા, એક મહિના
ખેડૂત મિત્રો, આવા જ અનુભવ ખેડૂતોને જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ welcome એગ્રોટેકને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન હિટ કરો, જેથી કરીને ગુજરાતભરના દરેક વિસ્તારના ખેડૂતોના અનુભવ તમારા સુધી અમે પહોંચાડી શકીએ.
ત્રણ.
રેફરન્સ મળે છે.
ઓકે, ધન્યવાદ, thank you.